આજે છે 28 ફેબ્રુઆરી, એટલે કે National Science Day. નમસ્કાર, હું છું મોરબી અપડેટમાંથી મિત્તલ ભાનુશાલી. આજે અમે પહોંચી ગયા છીએ નવયુગ સ્કૂલે, જ્યાં સાયન્સ ફેર યોજવામાં આવેલું છે. તો ચાલો જાણીએ કે કેવા કેવા એક્સપેરિમેન્ટ્સ છે અહીંયા. નવયુગના સ્ટુડન્ટ્સે શું કરેલું છે આ સાયન્સ ફેરમાં? સૌથી પહેલા તમારું નામ?
વાધડિયા ક્રિશા.
ઓકે, તો અહીંયા જે આ સાયન્સ ફેર આજે યોજવામાં આવેલું છે, તો કેવા કેવા એક્સપેરિમેન્ટ્સ છે?
અહીંયા તો સૌથી પહેલાં 3D hologram, acid rain, global warming, pollution for a solution, land pollution જેવા કેટલાક પ્રોજેક્ટો છે.
ઓકે, તો અહીંયા જે મોસ્ટલી જેટલા પણ પ્રેક્ટિકલ્સ છે, હા, એ એન્વાયરમેન્ટ ફ્રેન્ડલી છે અને તમને શું લાગે છે કે આ બધા એક્સપેરિમેન્ટથી અગર સરકાર તેને અપનાવે તો શું ફેર આવી શકે છે?
આ એક્સપેરિમેન્ટ જો સરકાર એને મંજૂરી આપે એક્સપ્લેન કરવાની, તો આ પ્રોજેક્ટથી ઘણું પ્રદૂષણ અટકાવી શકાય. અમુક પ્રોજેક્ટ એવા છે કે જેના લીધે ઘણી જગ્યાએ એનો ઉપયોગ કરી શકાય.
ઓકે સર, તમારું નામ?
સ્મિત કાનાણી.
ઓકે, તમે એઝ એ ફેકલ્ટી છો તો કયા સ્ટેન્ડર્ડે અહીંયા પાર્ટિસિપેટ કરેલું છે સાયન્સ ફેરમાં?
એ પ્રાથમિક અને માધ્યમિક સ્ટાન્ડર્ડે સાયન્સ ફેરની અંદર પાર્ટિસિપેટ કરેલ છે.
અને તમારી અંદાજ મુજબ કેટલા સ્ટુડન્ટ્સ આવીને અત્યારે જોડાયા છે, કેટલા સ્ટુડન્ટ આમાંથી નવું શીખવું છે?
અંદાજે 70થી 80 પ્રોજેક્ટ અમે રજૂ કર્યા છે અને તેને જોવા માટે અંદાજે પ્રાથમિક, માધ્યમિક અને કોલેજ ત્રણેય ડિપાર્ટમેન્ટ થઈને અંદાજે 700થી 800 સ્ટુડન્ટે આ પ્રોજેક્ટને, સાયન્સ ફેરને નિહાળ્યો છે.
Okay, thank you. આવી જ નવી અપડેટ્સ માટે જોડાયેલા રહો મોરબી અપડેટ સાથે. જય હિન્દ, જય ભારત.